નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે અમારી પરિવર્તન ખેડૂત યુટ્યુબ ચેનલમાં આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ હેડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો તેના વિશે આપણે પૂરી પૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો તે પહેલાં મિત્રો તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે ચાલો મિત્રો જાણી લઈએ ઊંઝા માર્કેટ હેડના બજાર ભાવ સૌપ્રથમ વાત કરીએ તો જીરું જીરાનો ઊંચો ભાવ અને નીચો ભાવ જીરું ત્રણ હજાર ત્રણસો વીસથી તે છ બસો રૂપિયા વરિયાળી આઠસોથી તે સાત હજારને નવસો રૂપિયા ઈસમગલું એકવીસો અઠ્ઠાણુંથી તે એકત્રીસો પંચાવન રૂપિયા રાયડો નવસો પચીસથી તે અગિયારસો ને પચીસ રૂપિયા મેથી એક હજાર પચાસથી તે અગિયારસો પાંચ રૂપિયા સુવા નવસો એકથી તે બારસો એકાવન રૂપિયા અજમો બે હજાર અઠ્યાવીસથી તે ત્રણ હજાર છસોને એક રૂપિયો સરસવ એક હજાર એકથી તે બારસો સાઠ રૂપિયા આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર ચેનલ પર સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો